કરવામાં આવે આર્યું કામ. આની અંદર બહુ હે કચરું બાવર હે, બધું પાણી જ નથી અંદર હાલે એમ. ખેડૂતોને ખેડૂતોને માઇનર કેનાલ ચાલુ કરે, ખેતરમાં પાણી જમે, ખાર કાઢેલો જમે. કોઈ કાંકરેટનું કામ ખરાબ, ભ્રષ્ટાચાર કરેલ છે, પૂરેપૂરો ભ્રષ્ટાચાર. અંદર આપણે પગ મૂકો તો ડાયરેક્ટ આપણો પગ ગરી જાય, કાંકરેટની અંદર ગરી જાય એવું ભ્રષ્ટાચાર કરેલ છે. ખાલી ખાલી ખોટા આવી માટી નાખીને આવા બિલ બનાવીને ખાલી ભ્રષ્ટાચાર કરવામાં આવે. અત્યારે ખેડૂતોને લાઈન માઇનર કેનાલ ઉપર ડબલ છે, લાખો રૂપિયાનો ખર્ચો કરેલ છે, પણ કોઈ કોઈ અધિકારી આવીને કોઈ ઉપર અહીં આવતો નહીં. માઇનર કેનાલ અંદર આ જોવા જ નહીં આવતો કોઈ. એમ જ ક્યાં ડાયરેક્ટ કામ નહીં થાય, બસ સાફ નહીં થાય, એ જ વાત કરવામાં આવે. બધા અત્યારે જી- જીરાની સબ જીરું.
કરો ચાલો.
મારું નામ આહિર વિરમભાઈ માનણભાઈ, મઢુત્રા રોજુ જૂથ પંચાયત ડેપ્યુટી સરપંચ. આ માઇનોર કેનાલ હવે ખેડૂતોને એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે અને ચોમાસું પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. એક પણ રૂપિયાની પેદાશ આવેલ નથી, આવક થયેલ નથી. અને હવે જ્યારે ખેડૂતોને રવિ સિઝન લેવાનો વાળો આવ્યો, શિયાળુ પાક લેવાનો વાળો આવ્યો, ત્યારે માઇનોર કેનાલ ઉપર અમે આધારિત હતા. માઇનોર કેનાલ ઉપર મઢુત્રા માઇનોર, રોજુ માઇનોર, પીપરારા માઇનોર, ગ્રામડી માઇનોર, આવી ચાર પાંચ કેનાલો આવે છે, જે કોઈ કેનાલમાં સાફ સફાઈ કરેલ નથી અને કોઈ સમારકામ પણ કરેલ નથી. અને અમારે અત્યારે હાલ વાવેતર કરેલ પડેલું છે, જીરાનું વાવેતર કરેલું છે, એરંડા સુકાઈ રહ્યા છે, રાયડો સુકાઈ રહ્યો છે. મોંઘા ભાવના બીજ, મોંઘા ભાવના ખાતર વાપરી અને ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે. ત્યારે અમારી નર્મદા નિગમને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોને બેઠું થવા માટેનો એક આ રવિ સિઝન શિયાળુ પાક છે, તો એના માટે તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલની સાફ સફાઈ કરી અને તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલમાં પાણી મૂકવામાં આવે, જેથી પાછો ખેડૂત પગભર થઈ શકે.
અંદર સાફ સફાઈ પાંચ વર્ષથી અંદર કરવામાં નથી આવી. ગઈ સાલે આવું હતું. ગઈ સાલે અમે ઘરનું ટ્રેક્ટર બહાર લઈને ડીઝલ લઈ, ડીઝલ ઘરનું બારી છે, દાંતણાથી કાંકરી કપચી લઈ આવી, ત્યાં ફાટાનું કામ કરેલું હતું. આ આ વખતે અમે એ રાહુલભાઈ સાહેબને કીધું, ભાઈ સાફ સફાઈ કરો, આગળ પાણી નથી ચાલે એમ. તો એ લોકો એમ કહે છે કે રાધનપુર સાહેબને ફોન કરો. અમે કીધું સાહેબના નંબર આપો, તો સાહેબના નંબર અમે ના આપી શકીએ કે સાહેબ અમે સાહેબે અમે એને ઉપરથી ના પાડેલે, કોઈ પણ ખેડૂત તમારો નંબર માગે તો આપો નહીં તમારે, અને મંજૂરી નથી ઉપરથી સાફ સફાઈ કામ કરવાની. એટલે આ મંજૂરી કેની છે?
ડેપ્યુટી સરપંચ મઢુત્રા. મેન કેનાલની અંદરથી માઇનોર કેનાલ મઢુત્રાની અંદર પંદરસોથી બે હજાર હેક્ટર. એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે દસમા મહિનાની અંદર, અને માણસોને ચોમાસું પાકમાં એક રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો આ રા- નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું, જેની અંદર પાણી પિયત આપવા માટે નથી. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો, કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી અને બધી કેનાલો બંધ પડી. અને જ્યારે અમે ફોન અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવે ત્યારે અધિકારીઓ ગોર ગોર જવાબ આપતા હોય છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે એક તો રવિ સિઝન લેટ પડેલી છે અને એક ટીપું પણ પાણી પિયતને માઇનોર કેનાલમાંથી મળતું નથી ખેડૂતોને, તો તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલનું ઝડપથી કામ કરાવી અને સરકારશ્રીને અને નિગમના અધિકારીઓને વિનંતી છે કે કેનાલની અંદર પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને ખેડૂતો પાછા પગભર થઈ શકે.
કરો ચાલો.
મારું નામ આહિર વિરમભાઈ માનણભાઈ, મઢુત્રા રોજુ જૂથ પંચાયત ડેપ્યુટી સરપંચ. આ માઇનોર કેનાલ હવે ખેડૂતોને એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે અને ચોમાસું પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે, એક પણ રૂપિયાની પેદાશ આવેલ નથી, આવક થયેલ નથી. અને હવે જ્યારે ખેડૂતોને રવિ સિઝન લેવાનો વાળો આવ્યો, શિયાળુ પાક લેવાનો વાળો આવ્યો, ત્યારે માઇનોર કેનાલ ઉપર અમે આધારિત હતા. માઇનોર કેનાલ ઉપર મઢુત્રા માઇનોર, રોજુ માઇનોર, પીપરારા માઇનોર, ગ્રામડી માઇનોર આવી ચાર પાંચ કેનાલો આવે છે, જે કોઈ કેનાલમાં સાફ સફાઈ કરેલ નથી અને કોઈ સમારકામ પણ કરેલ નથી. અને અમારે અત્યારે હાલ વાવેતર કરેલ પડેલું છે, જીરાનું વાવેતર કરેલું છે, એરંડા સુકાઈ રહ્યા છે, રાયડો સુકાઈ રહ્યો છે. મોંઘા ભાવના બીજ, મોંઘા ભાવના ખાતર વાપરી અને ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે. ત્યારે અમારી નર્મદા નિગમને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોને બેઠું થવા માટેનો એક આ રવિ સિઝન શિયાળુ પાક છે, તો એના માટે તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલની સાફ સફાઈ કરી અને તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલમાં પાણી મૂકવામાં આવે, જેથી પાછો ખેડૂત પગભર થઈ શકે.
મઢુત્રા, રોજુ, ગ્રામડી, પીપરાળા માયલોર કેનલની અંદર કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નહીં. જ્યારે અમે ફોન કરીને કીધું કે ભાઈ, સાફ સફાઈનું કામ ચાલુ કરો, અમારે રવિ સિઝન આવી ગઈ, જીરું બીરું વાવેતર થઈ ગયેલ પીડ્યું અત્યારે હાલમાં. એ લોકો એ કહેવા માંગે છે કે કામ ઉપરથી કામ દીધેલ જ નથી, સાફ સફાઈનું કામ જ કોઈ નથી દીધેલ, એમ ખાલી માટી કામનું દીધેલ છે. અને અને મેં કતરાટીને અને નર્મદા નિગમના અધિકારી આ બે વચ્ચે મિલી ભગત છે, ભ્રષ્ટાચાર મોટો કરેલ છે. અને અમારું તાત્કાલિક પાણી છોડવામાં આવે અને અમે લવણ.